ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામના મુલતાનીવાડા વિસ્તારમાં ગટર લાઇન બંધ થતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાલેજ ગામના મુલતાનીવાડા વિસ્તારમાં ગટર લાઇનનું કામ ગેરકાયદેસર રીતે અટકાવાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ગ્રામ પંચાયતની ખાલી જગ્યામાં દબાણ કરીને ગટરના પાણીના નિકાલને અવરોધવામાં આવ્યું છે, જેને કારણે સમગ્ર વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ મામલે ભાલેજના મોહમ્મદ રફીક દ્વારા મનસ્વી મનસ્વી વર્તન કરીને ગટર લાઇન બંધ કરાઈ હોવાનો આરોપ છે. પરિણામે ગ્રામજનોને પાણી ભરાવાની સમસ્યાને અસ્વચ્છતા જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા કોઈ સ્પષ્ટ પગલું ન લેવાતા ગ્રામજનો દ્વારા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે જ દબાણકર્તા દ્વારા ધાક ધમકી આપવામાં આવી રહી હોવાના આરોપ પણ લગાવ્યા છે. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, ગટર લાઇન ફરીથી કાર્યરત કરવામાં આવે, જેથી પાણીના યોગ્ય નિકાલની પુનઃ વ્યવસ્થા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા પુનઃસ્થાપિત થઈ શકે.
અમારું વર્ષોથી જે પાણી છે એ સરકારી જમીનમાં જાય છે અને જે એક વ્યક્તિ છે અમારા જ વિરુદ્ધમાં અમને એવું કહેવામાં આવે છે કે આ તમારી જમીન નથી ને અહીંયા તમારું પાણી જાય નહીં, ને એ વ્યક્તિ દ્વારા અમારા અમારી જમીનમાં આવીને જ્યાંથી પાણી જાય છે ત્યાં આગળ બંધ કરી દેવામાં આવ્યું છે વ્યક્તિ દ્વારા. એટલે અમારી રજૂઆત અહીંયા આગળ છે કે જે ન્યાય થવો જોઈએ અમારો, કે અમારું પાણી જે લીગલી જવું જોઈએ ત્યાંથી જાય, અને જો અમારી જગ્યા છે તો અમને એ રીતે અમને અમારા જે એનિમેટ્સ છે, અમારે જે પાણી જવાનો જે નિકાલ છે એ અમને પ્રોપર મળવો જોઈએ, અને જે વ્યક્તિ અમને ધાક ધમકી આપે છે એના તરફ બી સરકાર તરફથી, તાલુકા તરફથી જે બી કાર્યવાહી થવી જોઈએ એમની તરફથી થાય.
અમારું જે પાણી બંધ કરી દીધું છે, અમારી પંચાયતની જગ્યા છે અમારા ઘરની પાછળ, પણ એ ભાઈએ બૂચ મારી દીધા છે. રફીકભાઈ ઠાકોર, એ ભાઈએ બૂચ મારી દીધા છે કે તમારું અહીં કશું લાગતું બિલકતું નહીં, પણ તમે અહીં બૂચ પાણી ના વેરશો એમ.
એ લોકોએ અહીંયા તાલુકા પંચાયત ખાતે અરજી આપેલી છે, એટલે અરજીના સાથેના સાધનિક કાગળો જોઈ મને જે માહિતી મળી છે એ મુજબ ગ્રામ પંચાયત ભાલેજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ પત્ર લખી અને કઈ જમીન સરકારી માલિકીની છે અને કઈ જમીન પ્રાઇવેટ છે એ માપણી માટેનો પત્ર લખેલ છે. એટલે એ માપણી થયેથી સ્પષ્ટ થાય એવું છે કે કઈ જમીન સરકારી છે અને કઈ જમીન પ્રાઇવેટ છે. ત્યારબાદ જે કંઈ કાયદાકીય પગલાં લેવાના થતા હોય એ લેવામાં આવશે.